જય શ્રી કૃષ્ણ. વૈશાખ માસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે અપરા એકાદશી. આ એકાદશી અપાર સુખ, સંપત્તિ, સમૃદ્ધિ આપનાર તથા પાપને નષ્ટ કરનાર છે. આ એકાદશીની તિથિ એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એકાદશીનું આ વ્રત તારીખ 6 જૂન 2021 રવિવારના દિવસે આવે છે. ભગવાન વિષ્ણુને એકાદશી અતિ પ્રિય છે. તેમણે વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે, તેમના જીવનમાં અશાંતિ અને કલેહનો નાશ થશે. એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવી. શુદ્ધ ઘીનો દીવો કરવો. ધૂપ, દીપ, અબીલ, ગલાલ, કંકુ, પુષ્પ, પીળી મીઠાઈ વગેરેથી પૂજન કરવું. ભગવાન શ્રી હરિ વિષ્ણુ એ પીતાંબરધારી કહેવાયા. આથી તેમની પૂજા સામગ્રીમાં પીળી મીઠાઈ અને પીળા પુષ્પનો ઉપયોગ વધારે કરવો. આ રીતે પૂજા આરતી કરી ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા. આખો દિવસ હરિસ્મરણ કરવું. બારસના દિવસે દાન પુણ્ય, કાચું સીધું, ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ નાખી સાત્વિક ભોજન લઈ વ્રતના પાળના કરવા. આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતની કથા સાંભળવી. તો આ હતી અપરા એકાદશી વ્રતની વિધિ અને મહિમા. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. બ્રહ્માંડ પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠર વચ્ચેના સંવાદમાં તેનું મહાત્મ્ય વર્ણવેલું છે. શ્રી કૃષ્ણ ભગવાન ધર્મરાજ યુધિષ્ઠરને કહે છે, આ એકાદશીનું નામ અપરા છે. અનંત પુણ્ય તથા ફળને આપનારી છે. એ દિવસે ઉપવાસ કરનાર જગતભરમાં ખ્યાતિ પામે છે. પરનિંદા, પરસ્ત્રીગમન અને પરધન હરણ કરનારા જેવો મહાપાપી પણ આ વ્રત કરવાથી પાવન થાય છે. જે માણસ ખોટી સાક્ષી પૂરે, તોલમાં ઓછું જોખી કપટ કરે, શાસ્ત્રના વચનમાં શ્રોતાઓને છેતરે, જ્યોતિષમાં જૂઠું બોલે અને વૈદકમાં દર્દીઓ સાથે દગો રમે એ સઘળા નરકના અધિકારી બને છે. છતાં એ તમામ પાપીઓ પણ આ એકાદશીનું વ્રત કરવાથી પાપ મુક્ત થાય છે. જે ક્ષત્રિય પોતાનો ધર્મ છોડી દુશ્મનને પીઠ બતાવી પલાયન થઈ જાય છે અને કાયર પોતાનો ધર્મ ત્યજવાથી નરક યોનિમાં જાય છે, એવો પાપી પણ આ વ્રત કરવાથી પાપ મુક્ત બની સ્વર્ગનો અધિકારી બને છે. ગુરુની નિંદા કરનાર વિદ્યાર્થી, પતિવ્રતાને ત્યાગી પરનારી પ્રીત કરનાર, વિષય લંપટ પૈસાને ખાતર સ્નેહીને ગળે છુરી ફેરવનાર શેતાન અને 9 માસ પેટમાં રાખનાર માતાની મમતાને ભૂલી જઈ તેને વૃદ્ધાવસ્થામાં ત્યજી દેનાર, તેને દુઃખ દેનાર પાપાત્મા પણ આ વ્રત કરવાથી સદગતિને પામે છે. કારતક સુદ પૂનમને દિવસે પુષ્કર તીર્થમાં નાહવાથી, મકર સંક્રાંતિમાં અને માઘમાં પ્રયાગ તીર્થમાં સ્નાન કરવાથી, સૂર્યગ્રહણને દિવસે કુરુક્ષેત્રમાં નાહવાથી, કાશીમાં શિવરાત્રિના દિવસે ઉપવાસ કરવાથી, બદ્રિકાશ્રમની જાત્રા કરવાથી તથા યજ્ઞમાં હાથી, ઘોડા અને સુવર્ણનું દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે.
આ વ્રત પાપના લાકડા કાપવા માટે કુહાડીની ગરજ સારે એવું પાપરૂપી મૃગને મારવા માટે સિંહ જેવું છે. માટે પાપ કરતા પ્રત્યેક પુરુષે આ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું. જે માણસો જાણવા છતાં અને કરી શકવા સમર્થ હોવા છતાં આ વ્રત કરતા નથી, એ માણસે જળમાં જન્મી ક્ષણવારમાં અલોપ થઈ જતા પરપોટા અને મંટોળામાંથી બની પળવારમાં પછડાઈ ભાંગી જતા પૂતળા જેવા ક્ષણભંગુર થવા સર્જાયેલા છે. અપરા એકાદશીનું વ્રત કરી વિષ્ણુનું પૂજન કરનાર પાપ મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ કૃષ્ણ પક્ષે અપરા એકાદશી સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી અપરા એકાદશી વ્રતની વિધિ, મહિમા અને કથા વાર્તા. શ્રી કૃષ્ણ પરમાત્માએ આ વ્રતને માટે જે જે નિયમો કહ્યા છે તે પ્રમાણે જે ભાવપૂર્વક કરશે તે આ લોકનું સુખ ભોગવી વિષ્ણુ લોકમાં જશે. બની શકે તો વ્રતના દિવસે નદી કે તળાવમાં પવિત્ર જળમાં સ્નાન કર્યા પછી શુદ્ધ શરીરે સ્વચ્છ દિલે ભક્તિભાવથી ઈષ્ટદેવનું ધ્યાન પૂજન કરવું. પાપ કર્મ કરવું નહીં, અસત્ય બોલવું નહીં. બની શકે તો દીપ દાન કરવું. દિવસે નિંદ્રાનો ત્યાગ કરવો. ઈશ્વર પ્રાર્થના અને કીર્તનમાં દિવસ નિગમન કરવો. એકાદશી વ્રતના પછીના દિવસે વ્યતિપાત આવે છે, તો આ દિવસે દાન ધર્મ કરવાથી બીજા દિવસો કરતાં લાખ ગણું પુણ્ય મળે છે. અને એકાદશી પછી બારસના દિવસે જ્યારે પ્રદોષ આવે ત્યારે પણ ઉપવાસ કરવાથી એકાદશીનું ફળ મળે, નહીં તો એકાદશી વ્રત નિષ્ફળ જાય છે. મિત્રો, અપરા એકાદશી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.